નમસ્કાર દર્શક મિત્રો, MD Gujarati news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો MD News Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચાર બનાસકાંઠાથી અમારા સંવાદદાતા અનવર ખાન સાથે. દાંતા તાલુકાના સાંઢોસી, મગવાસ, કુવારસી, હડાદ ગામમાં ગેનીબેન ઠાકોરનો જનસંપર્ક કાર્યક્રમ યોજાયો. લોકસભા ચૂંટણી એવા કોંગ્રેસના ઉમેદવાર એવા ગેનીબેન ઠાકોર દ્વારા હડાદ મુકામે પ્રજાપતિ ભુવનમાં જનસંપર્કનો કાર્યક્રમ ઉજવાયો હતો અને ગેનીબેન ઠાકોર દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે જો તમારી બેન સમજી અને મને મત આપો અને મને વિજયી બનાવો અને હું 15 તારીખે ફોર્મ ભરવા માટે પાલનપુર જવાની છું, તો મારા ભાઈ બની અને મમેરું લઈને આવશો એવી હું આશા રાખું છું અને તમારો કિંમતી મત આપી અમને જીતાડશો એવી હું આશા રાખું છું. અને વાત કરવામાં આવે તો 2 દિવસ અગાઉ જે શાળાની અંદર બે દીકરીઓના કરંટથી મૃત્યુ થયા હતા, ત્યાં પણ કાંતિભાઈ ખરાડી કોંગ્રેસના ધારાસભ્ય અને ગેનીબેન ઠાકોર દ્વારા ત્યાંની મુલાકાત પણ લેવામાં આવી હતી. Bureau report, MD News Gujarati, Ramesh સત્યની સાથે.
આ હડાદ વિસ્તારમાં અમારા કાર્યકરો સાથે એક સમાધાન કાર્યક્રમ અને ફોર્મના આમંત્રણને માન આપીને ફોર્મ ભરવાનું જે છે એ આમંત્રણ આપવા માટે હું આવી છું. ત્યારે અહીંયા અમારા કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહ, ઉમંગ, દરેક જગ્યાએ સામે ઉપરથી કાર્યકરો કોઈ મને 50, કોઈ 10, કોઈ 20 સામે આપી અને સુકનના ભાગરૂપે ડિપોઝિટના પૈસા આપી રહ્યા છે. ગઈકાલે એક પાર્ટીના મોટા આગેવાન નેતાએ એવું કીધું કે ભાઈ, સામેના ઉમેદવારની ડિપોઝિટ રૂલ થવી જોઈએ, તો એમને કદાચ જાણ નહીં હોય કે મારી ડિપોઝિટ એ બનાસકાંઠાની 18 આલમ 36 કોમ 11 રૂપિયા, 21 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા આપીને ડિપોઝિટ ભરવાની છે. ત્યારે આ બનાસકાંઠાની જિલ્લાના જે મતદારો છે એનું અપમાન છે અને મતદારો એ અપમાનનો બદલો એ તારીખ 7/5/2024ના રોજ મતદાન કરીને આપશે. બીજું, એટલો પ્રેમને સ્નેહને લાગણી મળે છે કે હું ગરીબ પરિવારની ચોક્કસથી છું, પણ મારી ઈમાનદારી હોય, મારો લોકો સામે સાથે કાર્યકરો સાથે વર્ષોનો જૂનો નાતો અને ક્યાંય પ્રશાસન અન્યાય કરતું હોય તો એના સામે પૂરી તાકાતથી, જેમ ડૉક્ટર કોઈ પેશન્ટને બચાવવા માટે અંતિમ લડાઈ લડે અને અંતિમ સુધી એને દવા દારૂ કરીને હાજુ કરવાનો પ્રયત્ન કરે, તે હું જ્યારે જ્યારે કોઈ કાર્યકર હોય, કોઈ આગેવાનો હોય, કામ પ્રજા ઉપર પ્રશાસન અન્યાય કરે ત્યારે ન્યાય ધોરણે ગાંધી માર્ગે હોય, વહીવટીના ભાગરૂપે હોય, જ્યુડિશિયલ રીતે હોય, આંદોલનના ભાગરૂપે હોય, તમામ પ્રકારે જે કરવું પડે તે કરી અને પ્રજાના પ્રશ્નો ઉકેલવા માટેના પ્રયત્નો કર્યા છે. એ પ્રશ્નોને આગળ વધારતા આવનાર સમયની અંદર સમગ્ર જિલ્લામાં એ જ રીતે પ્રશ્નોનો ઉકેલ આવે એવા મારા પોતાના પ્રયત્નો રહેશે.